તો આ તરફ પાટણના રાધનપુરમાં અવિરત વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. રાધનપુરની મેઇન બજારમાં ઘૂંટણ સુધી પાણી ભરાતા વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે દિવાલની આડશ કરી હોવા છતાં દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. વેપારીઓનો માલ સામાન પલળી જતા મોટું નુકસાન થયું છે. પાણી ભરાઈ જતા વેપારીઓને દુકાન બંધ રાખવાની ફરજ પડી છે. મેઇન બજાર વિસ્તાર, bus stand, police station, referral હોસ્પિટલનો માર્ગ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી, આગાહીને જ પગલે રાધનપુર વિસ્તારમાં અવિરત વરસાદ મોડી રાત્રિથી વરસી રહ્યો છે અને તેને લઈને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ રાધનપુરનું મુખ્ય બજાર છે અને મુખ્ય બજારના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાવાના કારણે લોકોનું જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે કે રાધનપુરથી બસ સ્ટેશન સુધી જવાનો જે આ માર્ગ છે, આ માર્ગ ઉપર હજારો દુકાનો આવેલી છે અને આ દુકાનોના પાણી, વરસાદી પાણી અત્યારે દુકાનોની અંદર ઘૂસી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગત રાત્રિથી જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે અને 6 ઇંચથી વધુ વરસાદ વરસવાના કારણે દુકાનોની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. બીજી બાજુનો જે દ્રશ્ય દેખાય છે કે જે રીતે દુકાનો છે તે દુકાનોની અંદર પણ પાણી ભરાઈ રહ્યા છે અને જેને લઈને વેપારીઓને પોતાના ધંધા રોજગાર બંધ રાખવાની નોબત આવી છે. આપણી સાથે કેટલાક વેપારીઓ છે, તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે દાદા, કેવો વરસાદ પડ્યો છે?
છેલ્લા 24 કલાકમાં રાધનપુર શહેરમાં 8થી 9 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. જ્યારે ચોમાસું આવે ત્યારે આ રાધનપુર શહેરની આ જ પરિસ્થિતિ હોય છે. સમગ્ર રસ્તાઓ જળમગ્ન થઈ જાય છે, લોકો ખૂબ હાલાકી ભોગવે છે. પાણીને જવાનો જાણે ક્યાંય રસ્તો જ નથી. બહારથી પાણી આવે છે ખરું, પણ પાણી ક્યાંય બહાર જતું નથી એવું જનતાને લાગે છે. ત્યારે લોકોની જે પીડા છે એને સમજવી જોઈએ, એનો ઉકેલ લાવવાનો, એનો રસ્તો કાઢવાનો એક સંનિષ્ઠ.
હા સાહેબ, પાણી તો દુકાનમાં ચાલુ જ છે. છેક સુધી જવા અંદર દુકાનમાં પાણી ખૂબ ભરાયેલું છે, બરોબર. કોઈ કઈ પાલિકા કે કોઈ કશું કોઈ દેવા આવતું નથી કોઈ, બરોબર.
બીજી બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે દુકાનોની અંદર જે સ્થિતિ છે, દુકાનોની સ્થિતિ અંદર પણ ખરાબ હાલત બની ગઈ છે, કારણ કે દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે.
આ કારણે તમે દુકાન બતાવી દો, તમે જો દુકાનની સ્થિતિ કેવી ખરાબ છે.
પાળીઓ બનાવી છે તેમ છતાં જે વરસાદી પાણી છે અત્યારે દુકાનોમાં ઘૂસી ગયા છે, જેને લઈને લોકોનું જે માલ સામાન છે તે પણ પલળી ગયો છે. રોડ પાલિકા તંત્ર છે હજુ સુધી આ વિસ્તારની મુલાકાતે નથી પહોંચ્યું અને જેને લઈને જે લોકો છે, સ્થાનિક વેપારીઓ છે, રાહદારીઓ છે, તેઓની અંદર બારોબાર તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે અને સત્વરે આ જે પાણી ભરાય છે તેનો નિકાલ કરવાની માંગ કરી રહ્યા છે. Prajapati, VTV news, Patan.